દહેગામ તાલુકા પંચાયત હોલ ખાતે આંગણવાડી કેન્દ્રો દ્વારા પોષણ ઉત્સવ કાર્યક્રમનું થયેલું ભવ્ય આયોજન. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકા પંચાયત હોલ ખાતે મહિલા અને બાળ વિકાસ યોજના અનુસાર દહેગામ તાલુકાની આંગણવાડી કેન્દ્ર દ્વારા પોષણ ઉત્સવ 2024-25 કાર્યક્રમનું ભવ્ય આયોજન ઘટક 1 અને ઘટક 2ના તમામ આંગણવાડી કેન્દ્રમાંથી ટીએચઆર અને મિલેટ્સથી થતી વાનગીઓની વાનગી હરીફાઈ કાર્યક્રમ યોજાયો, જેમાં 1થી 3માં આવતા વિજેતાઓને મહેમાનો અને અધિકારીઓ દ્વારા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. જેમાં બાળ વિકાસ યોજના અધિકારી ઘટક 2ના પાયલબેન નાયકના નેતૃત્વ હેઠળ ખૂબ જ સુંદર આયોજન કરાયું, જેમાં in charge CDPO Madhuben Patel, protection officer Rajalben Gajera, medical officer doctor Ankitaben, RBSK doctor Jivantikaben, supervisor અને આંગણવાડી બહેનો તથા તેડાગર બહેનો સૌ ભેગા મળીને એકતાના સંગીતના સુરમાં રેલાઈને પૌષ્ટિક વાનગી સ્પર્ધા કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા બાળ સ્પર્ધા અને ગરબાનું આયોજન કરાયું, તેમજ પીટી ઠાકોર દ્વારા ખૂબ જ સરસ એન્કરિંગ કરવામાં આવ્યું અને આયોજકો દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.